જય માતાજી, સ્વાગત છે તમારું ચેનલમાં મારી હિતેન સિંધવ. તો આજે આપણે જવાનું છે ફાર્મ પર. તો આજે આપણે દાડમનું જે ફાર્મ છે તો ત્યાં જવાનું છે આપણે, અને જોવાનું છે કે કઈ રીતે દાડમનું આપણે શું શું કરે છે ખેતરમાં અને કઈ રીતે આવક લે છે. તો આપણે ચલો જઈએ. આપણે આવ્યા છીએ કોચાણા ગામે, તો ત્યાં જઈએ. ચલો ખેતરે. તો મિત્રો, અહીંયા દાડમના જે ફાર્મ છે તો તે ચાલુ થઈ ગયા છે અને આપણે હજુ બાઇકમાં છીએ અને આપણે જઈએ હવે ફાર્મ પર, ક્યાં આવેલું છે તો જોઈએ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ, ફાઇનલી આપણે ફાર્મ પર પહોંચી ગયા છીએ અને તો આપણે જોઈશું કે કઈ રીતનું ત્યાં છે અને શું છે. તો ગાઈસ, અહીંયા દાડમનું દાડમ વીણવાનું કામ ચાલી રહ્યું છે. તો આપણે જોઈએ કે કેવા દાડમ છે. આ દાડમના છોડ છે અહીંયા, અને તમે જુઓ કે કેવા અહીંયા દાડમ ગયા છે. અને અહીંયા દાડમના આખા કેરેટો ભર્યા છે, જુઓ લાલ લાલ આખું ફાર્મ છે. આપણે જોઈશું કે કેવા કેવા દાડમ છે અંદર. અને અહીંયા ડ્રીપ ઇરિગેશનનું મશીન છે અને આપણો દાડમનો ફાર્મ છે અહીંયા. જુઓ તમે જોઈ શકો કેવા દાડમ આવ્યા મસ્ત મસ્ત. અને આ બેઠક છે અને અહીંયા દાડમ લણવાનું આજે ઉતારો ઉતારવાનું કામ ચાલી રહ્યું છે. અત્યારે મજૂરો આવ્યા છે અને કેરેટ ભરી ભરીને દાડમ ઉતારે છે. આજે આખો ફાર્મ આપણે ફરશું અને કેટલા મોટા દાડમના છોડ છે અને કેટલા બધા દાડમ આવ્યા છે જુઓ તમે. અને આ બાજુ અહીંયા વેપારીઓ આવ્યા છે, તો અહીંયા મજૂરો લઈને આવ્યા છે, તો ત્યાં કેરેટ પેકિંગ કરે છે અને આ કેરેટ પેકિંગ કરીને સીધા બાંગ્લાદેશ મોકલશે, વિદેશમાં એક્સપોર્ટ કરશે. અને જો કેટલો મોટો ઢગલો છે પાછળ. અને આ ભાઈ ફટાફટ દાડમ એક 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 મૂકી રહ્યા છે અને આ બાજુ ભરી ભરીને વજન કરે છે અને અલગ અલગ બધા કાઢે છે, ફાટેલા અને આખે આખા દાડમ હોય રહી. અને આ બાજુ કેરેટ પેકિંગ કરે છે લાઇનસર ગોઠવીને. અને જોઈએ કે બીજું શું શું છે.
અને ગાઈસ, મને તો બહુ મજા આવી દાડમ ખાવાની અને તમને પણ વિડીયો જોવાની મજા આવી હોય, બ્લોગ જોવાની મજા આવી હોય તો તમે પણ એક લાઇક કરી કરી જ દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
હાજી જો આ અસલ.
હે અને આ ઘાટું લાલ દાડમ છે અને આપણે પહોંચી ગયા મેહુલસિંહ જોડે અને જોઈએ કે કઈ રીતે કાપે છે. તેમની કાપવાની અલગ જ સ્ટાઇલ હતી અને આપણે પછી તે દાડમ પણ ખાધું અને આ આ રીતેથી ફટાફટ દાડમમાં જે દાણા હોય એ ફટાફટ નીકળી જાય છે. અને આપણે જો કેરેટ પેકિંગ થઈ ગયું અને હવે આપણે ખાઈશું દાડમ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ આ રીતે દાડમ ખાતા હોય તો તમે એક લાઈક કરજો. તમે વિડીયો તો જોવો છો પણ લાઈક અને કોમેન્ટ નથી કરતા. તમને વિડીયો પસંદ પણ આવે છે પણ તમે લાઈક ને કોમેન્ટ કરો અને બને તેટલો શેર કરો. Thank you so much guys.